નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં આપનું સ્વાગત છે. મંગળ ગ્રહ પરની ધરતી ખાડા ટેકરાવાળી હોવાથી સામાન્ય અવર જવર કરવી મુશ્કેલ હોવાનું કદાચ આપણે સાંભળ્યું છે, પણ આણંદના વ્યાયામ શાળાથી રાણા પ્રતાપ સ્ટેચ્યુ સુધીના માર્ગ વરસાદી ઝાપટામાં ઉબડખાબડ બની ગયેલા છે. પાંચેક માસ અગાઉ આ માર્ગનું મનપા દ્વારા પેચવર્ક કરાવાયું હતું. સારો રોડ બનાવ્યાનું અને ચોમાસામાં તકલીફ નહીં પડે તેવી આશાઓ પણ વ્યક્ત કરાઈ હતી. પહેલા વરસાદે જ તમામ આશાઓ ઠગારી નીવાડી છે. તંત્ર કેવું કામ થયું છે તેની પોલ ખોલી દીધી છે. આ માર્ગથી શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ગંજ બજારના વેપારીઓ અને ગ્રાહકો સહિત સ્થાનિકોની મોટી સંખ્યામાં અવરજવર રહે છે. વળી ગણેશ ચોકડી પાસે બ્રિજ બની રહ્યો હોવાથી આ માર્ગનું વાહનનું ભારણ પણ વધી રહ્યું છે. પખવાડિયા અગાઉના વરસાદ બાદથી જ આ માર્ગ પેચવર્ક છૂટું પડીને નાના મોટા અને કેટલાક જોખમી ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ખાસ કરીને રાહદારી, ટુ વ્હીલર ચાલકો અને રિક્ષા ચાલકોને રોડ પસાર કરવામાં નવનેજા જ ઉતરી જાય છે. જ્યારે વૃદ્ધોને તો સ્નાયુઓ અને પીઠના મણકાની બીમારી થઈ જશે તેની ભીતિ જ સતાવ્યા કરે છે. હવે આ રોડ ચોમાસા બાદ રિપેર થઈ શકશે તેવું મનપા એન્જિનિયર વિભાગ જણાવી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે હાલ ચોમાસામાં જોખમી ખાડાઓ મેન્ટલ કપચી દ્વારા પુરાણ કરીને રાહદારીઓ અને વાહન ચાલકોને શું થોડી રાહત ના આપી શકે?